નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે સપ્ટેમ્બર મહિનાનું અનાજ વિતરણ, જેના અંતર્ગત એટલે કે આ નવમા મહિનાની અંદર જે છે રેશન કાર્ડ ધારકોને જે રેગ્યુલર અનાજ મળે છે એના સાથે સાથે એક નવી વસ્તુ પણ મળવાપાત્ર રહેશે. તો શું છે સમગ્ર માહિતી, શું છે સમગ્ર વાત કે જે રેશન કાર્ડ ધારકોને આ મહિનાની અંદર મળવાપાત્ર રહેશે, તે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ એપીએલ એટલે કે જે છે પીએચએચ રેશન કાર્ડ ધારકો માટે. પીએચએચ રેશન કાર્ડ ધારકોને સપ્ટેમ્બર 2025માં મળવા પાત્ર અનાજ. તો સૌપ્રથમ વાત કરીએ પીએચએચ રેશન કાર્ડ ધારકો એટલે કે priority house hold ration card ધારકો, જેને જે છે આ રેશન કાર્ડમાં જે છે વ્યક્તિ પ્રમાણે એ પરિવારની અંદર વ્યક્તિ કેટલા છે એ પ્રમાણે જે છે અનાજ મળવા પાત્ર રહેશે. તો સૌપ્રથમ તમે જોઈ શકો છો બાજરી આ મહિને જે છે તમને મળવાની છે. અહીંયા પહેલાં તમે જોઈ શકો છો બાજરી, બરોબર છે. તો 8 કિલો અને એ જે છે વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. તો આ રેશન કાર્ડની અંદર ટોટલ 4 સભ્યો છે, તો 2 કિલો પ્રતિ વ્યક્તિ જે છે 2 કિલો તમને બાજરી મળવાપાત્ર રહેશે. જો 5 સભ્યો હોય તો 10 કિલો. એ રીતના આ રેશન કાર્ડની અંદર જે 4 સભ્યો છે માટે અહીંયા તમે જોઈ શકો છો 8 કિલો બાજરી. ત્યારબાદ જે છે આખા ચણા 1 કિલો અને જે છે 30 રૂપિયાના ભાવે જે રેગ્યુલર તમને દર મહિને મળે છે એ. ત્યારબાદ તમે જોઈ શકો છો પીએચએચ ઘઉં, તો પીએચએચ ઘઉં પણ જે છે પ્રતિ વ્યક્તિ 2 કિલો મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો 8 કિલો અને એ જે છે વિના મૂલ્યે મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ જોઈએ તો પીએચએચ ફોર્ટિફાઈડ ચોખા, તો એ જે છે 4 કિલો તમને મળશે. તો જે ચોખા તમને મળતા હતા એનો જથ્થો જે છે ઓછો કરી દેવામાં આવ્યો છે અને એની જગ્યાએ તમને જે છે આ મહિને બાજરી મળવા પાત્ર રહેશે, બરોબર છે. તો આ ચોખા જે છે પ્રતિ વ્યક્તિ 1 કિલો અને જે છે વિના મૂલ્યે તમને મળવા પાત્ર રહેવાના છે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તુવેર દાળ 1 કિલો અને 50 રૂપિયાના ભાવે અને ડબલ ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો અને જે છે 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો આ રીતનું જે છે જે પીએચએચ રેશન કાર્ડ ધારકો છે એ લોકોને સપ્ટેમ્બર એટલે કે નવમા મહિનાની અંદર રાશન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને સપ્ટેમ્બર 2025માં મળવાપાત્ર અનાજ. તો સપ્ટેમ્બર મહિનાની અંદર જે અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે તેને કેટલું અનાજ મળશે તેની વાત કરીએ તો અંત્યોદય રેશન કાર્ડ ધારકોને પણ બાજરી મળવાપાત્ર રહેશે. તો કાર્ડ દીઠ અહીંયા તમે જોઈ શકો છો, કાર્ડ દીઠ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને જે છે અનાજનો જથ્થો મળતો હોય છે. તો તમને જે છે કાર્ડ દીઠ જે છે 10 કિલો બાજરી મળશે એ વિનામૂલ્યે. ત્યારબાદ જે છે ચણા જેમ જે રેગ્યુલર મળે છે 1 કિલો અને 30 રૂપિયાના ભાવે એ રીતે ચણા. અંત્યોદય ઘઉં તો એ જે છે કાર્ડ દીઠ તમને 15 કિલો વિના મૂલ્યે. ત્યારબાદ ચોખા જે છે ફોર્ટિફાઈડ ચોખા એ પણ જે છે 10 કિલો. આમ જે છે ચોખા અને બાજરી, બાજરીને ચોખા બંને તમને ટોટલ 20 કિલો કાર્ડ દીઠ મળવાપાત્ર રહેશે અને એ પણ વિના મૂલ્યે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તુવેર દાળ 1 કિલો અને 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ અંત્યોદય રેશન કાર્ડ ધારકોને ખાંડ મળે છે, મળતી હોય છે, બરોબર છે. તો એ જ છે 1 કિલો અને 15 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. અને ત્યારબાદ રેગ્યુલર તમને જે ડબલ ફોર્ટિફાઈડ મીઠું જે 1 કિલો અને 1 રૂપિયાના ભાવે મળવાપાત્ર રહેશે. તો આ રીતના જે છે અંત્યોદય રેશન કાર્ડ ધારકોને સપ્ટેમ્બર મહિનાની અંદર જે છે એટલે કે નવમા મહિનામાં આટલું રાશન મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો બીપીએલ એટલે કે બિલો પોવર્ટી લાઇન, તમારી પાસે બીપીએલનું રેશન કાર્ડ હોય તો તમને જે સપ્ટેમ્બર 2022 2025માં જે છે કેટલું અનાજ મળવાપાત્ર રહેશે. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો બીપીએલ રેશન કાર્ડ ધારકોને પણ જે છે બાજરો મળવાપાત્ર રહેશે, એટલે કે બાજરી તમને જોવા મળશે, બરોબર છે. તો એ જે છે બીપીએલની અંદર પણ તમને જે છે વ્યક્તિ મુજબ જે છે અનાજ મળતું હોય છે, પરિવારમાં કેટલા વ્યક્તિ હોય છે એ પ્રમાણે. તો અહીંયા તમે જોઈ શકો છો 8 કિલો વિના મૂલ્ય. ત્યારબાદ જે છે આખા ચણા એ જે છે 1 કિલો અને 30 રૂપિયાના ભાવે જે રેગ્યુલર તમને જે છે મળે છે એ રીતના. ત્યારબાદ જે છે ઘઉં તો એ જે છે 8 કિલો વિના મૂલ્ય. ત્યારબાદ ચોખા તો એ જે છે તમે જોઈ શકો છો 4 કિલો અને એ જે છે વિના મૂલ્ય, બરોબર. તો વ્યક્તિ પ્રમાણે આ કાર્ડની અંદર આ જે બીપીએલ કાર્ડ છે એમાં પણ 4 વ્યક્તિ છે, 4 સભ્યો છે, તો એ રીતના એ લોકોને જે છે મળવાપાત્ર રહે છે અનાજનો જથ્થો. જેમ તમારે જે પરિવારના સભ્યો વધારે હશે અથવા તો ઓછા હોય તો એ રીતના તમને જે છે જથ્થો મળવાપાત્ર રહેતો હોય છે, બરોબર છે, દર મહિને. ત્યારબાદ મિત્રો આગળ વાત કરીએ તો તુવેર દાળની તો એ 1 કિલો અને 50 રૂપિયાના ભાવે. ત્યારબાદ બીપીએલ રેશન કાર્ડ ધારકોને જે બીપીએલનો ખાસ લાભ મળતો હોય છે તો એ છે ખાંડ મળતી હોય છે એ લોકોને વધારાની, બરોબર છે. તો એ લોકોને જે છે 1.14 એટલે કે 1 કિલો અને 400 ગ્રામ, બરોબર છે, એટલે કે દોઢ જે છે 1.5 કિલો આજુબાજુ તમને જે ખાંડ મળવાપાત્ર રહેતી હોય છે અને એનો જે છે કિલોનો ભાવ 22 રૂપિયા રહેતો હોય છે. ત્યારબાદ જે છે ડબલ ફોર્ટિફાઈડ મીઠું એ જે છે 1 કિલો અને 1 રૂપિયાના ભાવે તમને જે છે મળવાપાત્ર રહેશે આ મહિને એટલે કે નવમા મહિનાની અંદર સપ્ટેમ્બર 2025માં બીપીએલ રેશન કાર્ડ હોય તમારી પાસે તો. મિત્રો આજના વિડીયોમાં બસ આટલું જ. આના સિવાય તમારે કંઈ પણ જે છે આમાં કંઈ પ્રશ્ન હોય તો તમે જરૂરથી એક કમેન્ટ કરી દેજો. આ વિડીયો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક મિત્રો કરી દેજો, કારણ કે જે છે અમને એક મોટિવેશન એક સપોર્ટ જે છે મળતો રહે અને આવા ને આવા નવા વિડીયો તમારા માટે લાવતા રહીએ. તો જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી પરિવારજનો અને મિત્રોની અંદર માહિતીને આ વિડીયોને જે છે જરૂરથી શેર કરી દેજો. આભાર.